Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મારું નામ સૈયદ યાસ્મીન બાનુ છે. હું વોર્ડ નંબર 2માં કાઉન્સિલર છું. બીજી વખતે ચૂંટાઈને આવી છું. પ્રજાએ મને બહુ જ સપોર્ટ આપ્યો છે, વોટ આપ્યા છે, પણ પ્રજાના કામ કરવા માટે અમે મ્યુનિસિપાલિટીમાં બહુ જ રજૂઆતો કરી. બધા કામો માટે અમે સત્તાવાળાઓને મળ્યા છે, કર્મચારીઓને બી બધી બહુ જ રજૂઆત કરી. અમે દરખાસ્તો બી એટલી બધી આપી છે. અમારી દરખાસ્તો મ્યુનિસિપાલિટીના બોર્ડમાં મંજૂર પણ થાય છે, તે છતાંય આ લોકો એક્શન લેતા નથી. હવે વારંવાર અમે કેટલી રજૂઆતો કરીએ અને પબ્લિક અમારી સાથે બહુ જ અપેક્ષા રાખે છે કે અમારા કંઈક કામ થાય. અત્યારે તમે જુઓ, 3 વર્ષની અમારે જે ગઈ ટર્મમાં તો થોડા બહુ બી કામ થયા હતા, પણ આ ટર્મમાં 3 વર્ષમાં તો અમારા 2 નંબર વોર્ડની અંદર કોઈ જ કામ થયું નથી. અત્યારે 2-2.5 વર્ષથી વોર્ડ નંબર 2માં અહેમદી પાર્ક સોસાયટીમાં પાણી માટે બોર બી થઈ ગયું છે કમ્પ્લીટ, ટાંકી બી બની ગઈ છે, પણ તે છતાંય એ લોકો સપ્લાય આપતા નથી. શું કારણ છે એ અમને બતાવે. અમે વારંવાર બધાને જોડે રજૂઆત કરી છે, તે છતાંય અમને કોઈ સરસ જવાબ આપતો નથી. ક્યારે પાણી ચાલુ કરશે એ કોઈ જ કશું કહેતું નથી. પાણી માટે પબ્લિક હેરાન હેરાન છે. એવી રીતે અમે બધી કેટલીય રજૂઆતો કરી છે, પણ અમારા કામ કોઈ જાતના થતા જ નથી. તો અમે કંટાળીને આખરે સ્વેચ્છાએ અમે રાજીનામું આપવાનું નક્કી કર્યું છે. એટલે શું કરીએ હવે, અમારી પાસે બીજો કોઈ રસ્તો પણ રહ્યો નથી. ને હવે અમે કોની જોડે જઈએ? સત્તા પક્ષ માટે બી લોકો જોડે બી અમે ગયા, કર્મચારીઓ બી વારંવાર અમે રજૂઆતો કરી, ફોન પર ફોન કરી છે, હા બેન કાલે આવીએ, હા બેન આજે આવીએ. બસ એ લોકો વાયદા પર વાયદા, વાયદા પર વાયદા કરે જ જાય છે. હવે પબ્લિક અમારું લોહી પીએ છે, પબ્લિકને અમારે શું જવાબ આપવાનો? પબ્લિક તો અમને જ ઓળખે ને, એ મ્યુનિસિપાલિટીને કાઉન્સિલ કર્મચારીને તો ઓળખે નહીં. હવે અમે શું કરીએ? અમારી જોડે કોઈ સહારો રહ્યો નથી, એટલે અમે બહુ જ દુઃખ સાથે આ રાજીનામું આપીએ છીએ.